એક ગામમાં એક ભાઈને ખૂબ લેણું હતું અને અચાનક એના કિસ્મત પલટાયા. જુગાર રમવા ગયો અને એક જ બાજી આવીને રૂપિયાવાળો થઈ ગયો. એટલે આ તો જબરી વાત આવી.
અરે બાપા, કેમ આટલા બધા ખુશ છો?
અરે ગાંડા, ખુશ તો હોવું જ ને. તને ખબર છે છાપામાં શું લખ્યું છે?
ના.
તો એક કામ કર, તું ઘરમાં જા અને માળા લેતો આવ.
કેમ?
અરે તું લેતો આવ ને, માતાજી જો રજા આપે ને તો હું પણ તીન પત્તી રમવા જાઉં.
પણ બાપા, ખોટી લત કહેવાય, આ લત નથી સારી.
તું પનોતી ના માર અને છાનો માનો માળા લેતો આય, જા.
લો મારા.
હા, બેહી જા. હે માં, હું જુગાર રમવા જાઉં ને જો જીતીને આવીશ ને તો તને એક શરીફ પર ચડાવીશ. વેણ 1 2 3 4 5 6 7.
જોયું બાપા, માતા રજા નહીં હાલતી.
અલા એવું નથી, એ તો આપણે નાયલા નથી ને મુહૂર્ત સારું નથી એટલે, બાકી માતા તો રાજી જ છે. તું ઉભો રહે, હું રમલાને ફોન કરું. હલો રમલા, સગન બોલું છું. હું શું કહું છું, તારા ઘરે જુગાર રમવાનું ચાલુ છે ને? હા તો જગ્યા રાખજે, હું આવું છું. હા ભલે ભલે.
મારો બાપો દારૂ રહ્યો તો હતો, પણ હવે જુગારીયો થઈ ગયો. હવે બધું વેચી મારશે.
શું રમલા, બોર્ડ ચાલુ છે ને?
હા, ચાલુ છે તમે તમારે જો.
જગ્યા છે ને?
હા, લોટ છે જો.
હા બરાબર બરાબર.
પણ બાપુ, તમે ઘરેથી આવ્યા?
હું ઘરેથી આવ્યો ચમ?
કોઈ ગાડી તો નથી ને?
અરે ગાડીઓ તો ઘણી પડી હતી પણ પોલીસ ની નથી. તું બીએસની હો, તું ભાઈ જા, હવે રાખજો. હા.
આવો આવો સગન ભાઈ, બેહો.
હા નહીં બે, હું તું પહોંચી આવ્યો. પોલ તારી બાજુમાં બેઠો તો મારા ગીજા ખાલી થયા હતા.
આ બાજુ આવતા રહો.
હા હા હા, પકડજો પત્તા પકડજો.
ભાઈ સગન, તું તો જબર જીતમાં હે.
ના, આપણે તો ગયા. ના, આપણે હારી ગયા, જાઉં ઘરે હવે.
બસ
પૂરું.
હલો, 1000 નું બંધ.
ચલો, મારે 1000 નું બંધ.
હાલો, બીજું 1000 રૂપિયાનું.
હાલો 1000 નું મારે.
લો, બીજું 1000 નું.
લે તારા 1000 નું.
લો પછી 1000 રૂપિયાનું.
હા લે 1000 નું.
હા, લો 1000 રૂપિયાનું.
હા લે 1000 નું બીજું.
લો બીજું 1000 નું.
લે તાર,
લો
લે તાર.
લો બીજું 1000 નું.
હાલો 500 500 નાખો. લો ઉભા રહો,
હા, લો 1000 નું.
પૂછી તો આલ્યા હો.
હવે હું બાજુ ઉપાડી લઉં. લે આ 2000 આવ્યો.
લો, મુએ 2000 આવ્યો, ચલો. ઓ.
બે આવ્યો ને? હાલે હું 4000 આવ્યો હેઠ.
હા. લો, મુએ 4000 આવ્યો, ચલો.
પૈસા નથી, બાકી છે.
પૈસા પૈસા બાકી ના રે, રોકડા હોય તો વાત કરો, ન કે હું બધું લઈ લઉં.
અલા ઉભો રે, રામજીબાને ફોન કરું, હાલ પૈસા મંગાવું.
હા બોલો.
હલો રામજીબા, સગન બોલું છું.
હા બોલો બોલો.
2 લાખ રૂપિયા આપો ને, અઠવાડિયા પૂરતા પાછા આપી દઈશ.
પૈસા તો આપું બરાબર, પણ સામે કોઈક ગીરવે મૂકવું પડે ને.
હા તો પૈસા પાછા ના આલું ને તો તમને મારી જમીન આપી દઈશ, બસ.
સારું, ભલે ભલે, સારું સારું, પણ તમે ક્યાં આવશો?
એના ઘરે રમાશા હો. હા લઈને આવો. હા
સારું, ઓકે હો.
કોણ બા તમે?
ઓલા સગનભાઈ છે તો એમના પૈસા હાલતા હો ને લો, અને કે રોમજી બા આયા હતા એમ કીધું હો.
હા છે. હા તમે તમારે જો.
એ સારું બેટા, તારી પાસે પૈસા તું મને આલીશ ને, તારી જમીન જો મારા હાથમાં આવી જાય ને, મારે એક એકર નો નંબર થઈ જાય. હલો સાહેબ, રોમજીબા બોલું હું. શું કહું છું, જેસલભાઈના રમલાના ઘરે મોટો જુગાર ચાલુ છે, ખૂબ પૈસા છે, તમે પોકી દો.
હાલો, મુએ આવ્યો.
લે 8000 બીજા હેઠ.
હાલો, 8000 બીજા.
અલા હાલે ને 10,000 આવ્યો હેઠ.
હા તો લો.
સાહેબ મોટો જુગાર ચાલુ છે અહીંયા. બોલ ભાઈ, શું હે તારે?
ત્રણ એકા.
મોટો લઈ જા, બધું હારી જા. હું
પોલીસ.
ચાલો, જુગાર રમો, જુગાર રમો, જુગાર રમો, જુગાર રમો, જુગાર રમો, હે જુગાર રમો, જુગાર રમો.
સાહેબ સાહેબ હવે નહીં રમું સાહેબ, સાહેબ હવે નહીં રમું સાહેબ, હવે નહીં રમું સાહેબ, સાહેબ સાહેબ હવે નહીં રમું.
પકડ પેલાને, પકડ પેલાને, પકડ.
સાહેબ એક વખત જાઓ તો.
જુગાર રમો.
સાહેબ સાહેબ સાહેબ
હે હે બાપનો બગીચો હે અહીંયા, જુગાર રમો છો? હે
સાહેબ જાઓ તો, સાહેબ જાઓ તો
પકડી લો ને.
સાહેબ.
શું થયું બાપા, અચાનક ચમક્યા?
અલા વાત ના પૂછ યાર, બહુ ખરાબ સપનું આવ્યું યાર. અને સપનામાં હું મારી બધી માલ મિલકત હારી ગયો. નમસ્કાર દર્શક મિત્રો, મારી આંખો તો આ ખરાબ સપનાએ ખોલી નાખી, પણ તમે આ વિડીયો જોઈને સુધરી જશો ને તો એ ઘર બરબાદ થતા બચી જશે.
અને હા મિત્રો, આવા જ કોમેડી વિડીયો જોવા માટે અમારી ચેનલ googal Gamdiyoને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
જય હિન્દ.
જય હિન્દ.